હેલો દોસ્તો, તમારા બધાનું જયેશ મોચી બ્લોગમાં સ્વાગત છે. આજે હમ આવી ગયા છે you star
યુસ્ટા કલેક્શનમાં. આજે ભાઈ સમરનો બધો ન્યૂ સ્ટોક યુસ્ટાનું કલેક્શન તમને બતાવવાના છે.
કલેક્શન છે,
શું શું ઓફર્સ છે બધું વિડીયોમાં બતાવીશું. વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી અંતિમ સુધી જરૂરથી જોજો. અને ભાઈ બહુ જ જોરદાર સમર કલેક્શન આવી ગયું છે, એટલે યુસ્ટા અમને ઇન્વાઇટ કરેલા છે અને બધી જ વસ્તુઓ તમને પ્રાઇઝ અને ઓફરની સાથે બતાવીશું.
સમર કલેક્શન આવી બતાવી.
જો આ નવલખી બ્રિજવાળો જે રસ્તો છે, અહીંયા શનિ મહારાજનું મંદિર છે અને ક્રોસવે બિલ્ડિંગ જે છે એમાં લાસ્ટમાં અહીંયા યુસ્ટાનો મોલ છે. આપણે અહીંયા યુસ્ટામાં જવાના છે અને બધી જ વસ્તુઓ એક્સપ્લેન કરીને તમને. હાલો ભાઈ, યુસ્ટાના મોલમાં સંગીતાબેન.
ચાલો, મેં તમને અંદર લઈ જાઉં.
ઓકે, ચાલો. જો આ બધું સમર સ્પેશિયલ કલેક્શન અહીંયા શરૂ થાય છે. કુર્તીઓ છે, એક્સેલ સાઇઝમાં પણ કુર્તીઓ છે, બરાબર છે.
હા, બધી બધી સાઈઝ
જો બધી સાઇઝમાં કોટન કોટનમાં કુર્તીઓ છે.
પ્યોર કોટન છે એકદમ.
ઓકે, બરાબર. આ એમ સાઇઝ છે. ઓકે, અને આની અંદર એમઆરપી શું છે બધા? ઓકે,
એની પ્રાઇસ છે ત્રણસો નવ્વાણું.
ત્રણસો નવ્વાણું એક, હા, સો રૂપિયા ઓફ છે.
ત્રણસો નવ્વાણુંની એક, અને બે લેશો ને તો એના ઉપર સો રૂપિયા ઓફ છે.
આ આ ઓફર છે સમરની સ્પેશિયલ ઓફર હે ને. ઓકે, જોઈ લો ભાઈ, બધી સાઇઝ અને કલર્સ પેટર્નમાં તમને કુર્તીઓનું આખું કલેક્શન મળશે. આ બધું સમર સ્પેશિયલ કલેક્શન છે ન્યૂ.
સરસ છે.
ઓકે, હમ બરાબર. ઓકે, બધી કોટન, બધી સમર કલેક્શન કોટન કુર્તીઓ પર આ જ ઓફર છે.
અલગ અલગ ડિઝાઇન છે, પેટર્ન છે, બધું જ મળી જશે.
હમ ઓકે, થ્રી નાઇન્ટી નાઇન રૂપીસમાં અલગ અલગ વસ્તુઓ છે અને આખો ન્યૂ સ્ટોક. હવે તમને બિગ સાઇઝ કુર્તીઓ બતાવીએ છીએ. આમાં જો આમાં એલ સાઇઝ છે, બરાબર છે.
હા, મોટી સાઈઝ, એલ સાઈઝ છે. હા
પછી આમાં જો એક્સેલ સાઇઝ છે. આ બધી સાઇઝો તમને કોટનમાં થ્રી નાઇન્ટી નાઇન રૂપીસ જેવી પ્રાઇસમાં મળી જશે અને ઓફર એની એ જ છે, બે પર સો રૂપિયા ઓફ, હે ને?
હા હા, ઓફ છે. હા,
બરાબર. જો પણ એક એકથી એક કલેક્શન જોઈ લો.
એલ છે.
હમ આ બસો નવ્વાણું વાળી છે. આમાં જો એલ સાઇઝમાં છે, એટલે આમાં બધી જ સાઇઝો છે, પણ આ બસો નવ્વાણુંમાં છે, બરાબર છે.
આમાં બસો, હા, બસો નવ્વાણું છે. હા
આ બસો નવ્વાણુંમાં આમાં બધી સાઇઝો મળી જશે, હે ને? આ આ પેટર્નમાં જોઈએ તો
એટલે જે થોડી સાઈઝ મોટી છે ને એ ત્રણસો નવ્વાણું, પણ બે લેશો તો એમાં સો રૂપિયા ઓફ છે.
ત્રણસો નવ્વાણુંમાં છે. ઓકે ઓકે, જો ભાઈ આવી કુર્તીઓ છે બધી અલગ અલગ ડિઝાઇન પેટર્નમાં. આ બધી લોંગ કુર્તીઓ છે, વી નેકમાં છે, ગોલ રાઉન્ડમાં છે, અલગ અલગ પેટર્નમાં છે અને બધી તમને ત્રણસો ચારસો એવા રૂપિયામાં મળી જશે અને બે પર તમને બે પર સો રૂપિયા.
લોંગ કુર્તી છે, બે ઉપર સો રૂપિયા, સો રૂપિયા ઓફ.
અને આ બ્રાન્ડેડ કુર્તીઓ છે, એ એમાં પણ ત્રણસો નવ્વાણુંની એમઆરપી છે અને એ સાઇઝ છે એમ.
હા, એકદમ બ્રાન્ડ.
આમાં એમાં પણ બધી સાઇઝો મળી જશે, જોઈ લો આ રે.
હા, બધી સાઈઝો છે. કલર જોઈ લો, કલર ડિઝાઇન બધું જ અલગ અલગ મળે.
ઓકે ઓકે, જોઈ લો ભાઈ, એક સે એક કુર્તીઓમાં બિલકુલ ન્યૂ ડિઝાઇનો છે, બધી બ્રાન્ડેડ કુર્તીઓ છે અને આમાં પણ એ જ ઓફર છે, બે લેશો તો સો રૂપિયા ઓફ, હે ને?
બ્રાન્ડેડ કુર્તી. હા, એ જ ઓફર છે. બે લેશો, હા, સો રૂપિયા.
બરાબર. જો ઓકે, હમ ઓકે, બધા અલગ અલગ કલર્સ બધા મળી જશે અને સાઇઝો બધી અવેલેબલ છે.
જો આ કલર છે, લાઇટ બધા જ કલર છે. અલગ અલગ કલર બધા મળી જશે, સાઈઝો બધી મળી જશે.
ઓકે, આમાં
હમણાં લેટેસ્ટ જે આમ મીડી ફ્રોક જે છે ને, ઘૂંટણ સુધી આવે છે.
અચ્છા, ઓકે ઓકે ઉનાળાનું સ્પેશિયલ કલેક્શન મીડી ટાઈપ છે, બરાબર.
સાતસો નવ્વાણું છે.
Seven ninety nine rupees price છે અને એમાં પણ બધી સાઇઝો મળી જશે ને?
સાઈઝો બધી મળી જશે.
બરાબર. જો, એમાં અલગ અલગ કલર, પેટર્ન, ડિઝાઇનો પણ છે. એવી રીતનું છે. આમાં શોર્ટ ફ્રોક્સ છે, જો અલગ અલગ.
એટલે આમ ડિઝાઇન થોડીક અલગ આવે, કાપડ અલગ આવે છે, બધું અલગ અલગ મળે.
ઓકે, બધું અલગ અલગ મટીરિયલ આવે છે. એમાં લોંગમાં તમને જોઈએ કુર્તીઓ તો પણ આ રીતે મળી જશે. જો ભાઈ, એટલે મીડી અને કુર્તી એવી રીતે અમુક થોડું મિક્સ કલેક્શન છે, થોડું મિક્સ ટાઈપ છે ને, કુર્તી અને ફ્રોક ને એવી રીતે, હે ને?
ફ્રોક, હા,
બરાબર, ઓકે.
લોંગ કુર્તી આ.
અચ્છા, લોંગ કુર્તી છે આમાં, હે ને?
હા, આ ફૂલ સાઈઝમાં લોંગ કુર્તી છે.
ઓકે, બરાબર. એટલે બિગ સાઇઝમાં પણ આખું કલેક્શન મળી જશે ને? ઓકે ઓકે
છે ને, આ કુર્તી છે આખી લોંગમાં.
ઓકે. જો, આ મીડી ટાઈપ જ તમને કલેક્શન બતાવી રહ્યા છે.
આ સ્લીવલેસ નાની આવે.
સીવલેસ છે પણ કોટનમાં કલેક્શન છે ને?
હા, કોટનમાં છે.
કોટનમાં કલેક્શન છે આખું, બરાબર. જો ભાઈ, સમર સ્પેશિયલ કલેક્શન છે અને પેટર્ન બી તમે જોઈ શકો છો, બિલકુલ હેવી છે.
એકદમ સરસ છે, હેવી. હા,
હા, અને મટીરિયલ બી હેવી છે, એટલે six ninety nine rupees M R P છે. એવી રીતના અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇનના તમને ટોપ પણ મળી જશે.
શોર્ટ છે.
બરાબર, શોર્ટ ટોપ પણ છે, બરાબર છે, બરાબર. એમાં પણ સિક્સ નાઇન્ટી નાઇનની એમઆરપી છે, બરાબર. જો, હમ આમાં લોંગ કુર્તીઓ પણ છે, બરાબર. આખું મિક્સ સમર કલેક્શન છે, બધું અલગ અલગ કલર, પેટર્ન, ડિઝાઇનોમાં. હમ જોઈ લો, આખી લોંગ કુર્તી છે, પાંચસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે અને એમાં બે પર પેલી સો રૂપિયા ઓફવાળી સ્કીમ લાગુ પડશે. જો, હમ બરાબર બરાબર. તો આખું ભાઈ હેવી સમર કલેક્શન છે. હા, ઘેરા ટાઈપ છે ને?
નાયરા કટ, આયરા કટ છે ને, એ થોડું ઘેર વાળું.
ઓકે, હા, પણ બિગ સાઇઝ બધી મળી જશે ને? આ લગભગ ફોર એક્સેલથી ફાઇવ એક્સેલ જેટલી સાઇઝ છે, હે ને? ઓકે, આવા અલગ અલગ રેકની અંદર આવી રીતનું કલેક્શન છે. આ પણ સિક્સ નાઇન્ટી નાઇન રૂપીસમાં તમને આવું રીતના મળી જશે. આમાં જો સિક્સ નાઇન્ટી નાઇન રૂપીસમાં તમને મીડી મળી જશે, એમાં પણ બધી સાઇઝો અવેલેબલ છે. આખું ન્યૂ કલેક્શન છે ભાઈ, એટલે તમને બતાવી રહ્યા છે સમર કલેક્શન. તમારી સાઇઝો અને કલર્સ, પેટર્ન, ડિઝાઇનમાં જોઈ લો, બિલકુલ ન્યૂ કલેક્શન અહીંયા હાજર છે. તો એક વખત યુસ્ટાને જરૂરથી વિઝિટ કરજો. અલગ અલગ ડિઝાઇનો, પેટર્નો નહીં કહું છું, સમરનું સમરનું મસ્ત ન્યૂ કલેક્શન છે.
હા, મસ્ત ન્યુ કલેક્શન છે. હા,
એકવાર વિઝિટ કરજો, જે પણ તમને યોગ્ય લાગે એ સ્કીમમાં ખરીદી શકો.
એ સ્કીમમાં લઈ લો.
નહીં, જો ભાઈ, સમર એટલે સમર સ્પેશિયલ સંગીતાબેન બધું કલેક્શન કાઢી કાઢીને તમને બતાવી રહ્યા છે.
સમરનું સ્પેશિયલ હમણાં ન્યૂ ન્યૂ ફેશન ચાલી રહી છે ને, તે છે.
ઓકે, હમ હમ બરાબર.
હા, જોઈ લો,
એટલે તું આપણા વ્યુઅર્સને બધા સમર કલેક્શન કાઢી કાઢીને જ બતાવે છે, બરાબર છે.
કાઢી કાઢીને બતાવું. હા, હમણાં વધારે વધારે લોંગ ફ્રોક ટાઈપ આવે એટલે સીલે કશું ના આવે, આવું આવે પેકેટિંગ ટાઈપ જેવું.
જોઈ લો ભાઈ, સ્પેગેટી સ્ટાઇલમાં લોંગમાં. હા, અચ્છા, ઓકે ઓકે. અને બરાબર, આ સેવન નાઇન્ટી નાઇન રૂપીઝ એની એમઆરપી છે અને આમાં બધી સાઇઝો અવેલેબલ છે, હે ને?
સાઈઝો બધી મળી જશે. હા,
બરાબર. જો અલગ અલગ કલેક્શન તમને મળી જશે, અહીંયા લાગેલું છે. જો જો આમાં તમને ફ્રોક, લોંગ ફ્રોક સ્ટાઇલ કહેવાય ને ગીતા?
આમાં તો લોંગ ટાઈપમાં, હા, ફ્રોક ટાઈપ મીડીમાં.
હમ બરાબર, મીડીમાં જ છે અને આ નવસો નવ્વાણું રૂપિયામાં છે ને. જોઈ લો ભાઈ, ફેબ્રિક ખાલી તમે જુઓ, એક નંબર કોટન કલેક્શન છે. જો એકદમ સોફ્ટ અને એકદમ જબરજસ્ત કોટન મટીરિયલ છે.
અને અહીંયા પાછળ છે ને ઇલાસ્ટિક આવે, એટલે આમ તમે ખેંચો ને.
ઇલાસ્ટિક આવે છે એટલે, હા બરાબર. એ તો કીધા આપણા વ્યુઅર્સ જે પહેરતા હશે એમને બધાને ખબર જ હશે. બરાબર છે, ઓકે. જો ભાઈ, આમાં તમારો ફેવરેટ બ્લેક કલર પણ છે અને એમાં પણ લોંગ છે.
મસ્ત લોંગ છે, સાઈઝો મળી જશે બધી.
બરાબર, આમાં સાઇઝ મળી જશે ને? બરાબર, સાઇઝ બધી મળી જશે. એમઆરપી એની નવસો નવ્વાણું રૂપિયા છે અહીંયા જુઓ, અને આ બધી સાઇઝો અહીંયા છે. ભાઈ આવું બિલકુલ ન્યૂ સમર કલેક્શન તમને મળી જશે. જો હા, એમાં કલર અલગ અલગ મળશે.
કલર
બરાબર છે. જો હમ જેને લાઇટ જોઈએ લાઇટ કલર, ડાર્ક જોઈએ એમને ડાર્ક કલર, હે ને?
પછી એમાં મળી જશે.
બધું ન્યૂ સમર કલેક્શન મળી જશે. જો ભાઈ, બિલકુલ પ્યોર અને સોફ્ટ કોટન મટીરિયલની અંદર આખું કલેક્શન છે.
બહુ મસ્ત છે.
જો હવે તમારી માટે સંગીતાબેને કોર્સેટ કાઢ્યા છે. કોર્સેટ કાઢ્યા છે ને આપણા વ્યુઅર્સ માટે? બરાબર. શું સાઇઝો છે આમાં?
કોર્સેટ એટલે આ લોંગમાં ટોપ છે ને પાછળ પ્લાઝો કે પેન્ટ આવશે.
પાછળ પ્લાઝો અને પેન્ટ આવી જશે. બરાબર છે ભાઈ, લોંગમાં તમને કોર્સેટ મળી જશે અને કોર્સેટમાં બધી સાઇઝ છે. નવસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે અને આખું કોટન મટીરિયલ છે, હેવી કલેક્શન, હે ને?
પ્રાઇસ છે,
બરાબર. જોઈ લો ભાઈ, એકથી એક કલેક્શન તમને બતાવે છે, અલગ અલગ બધી કલર્સ, પેટર્ન, ડિઝાઇન છે. જો એવું નહીં કે નવસો નવ્વાણું રૂપિયા એક ફિક્સ જ પ્રાઇસ છે. જો આની પર seven ninety nine rupees M R P છે.
એટલે બધા ઉપર અલગ અલગ પ્રાઇસ.
બધા પર અલગ અલગ પ્રાઇસ અને અલગ અલગ મટીરિયલ છે, એટલે તમને અલગ અલગ વસ્તુઓ મળશે. પણ જો કોર્સેટ જુઓ, બિલકુલ જોરદાર ઉનાળાનું સ્પેશિયલ કલેક્શન છે. જો ઓકે, આ નાઇન નવસો નવ્વાણું વાળામાં છે ને? ઓકે. જો અહીંયા પણ સેવન નાઇન્ટી નાઇનવાળા કોર્સેટનું કલેક્શન છે. આમાં પણ બિગ સાઇઝો તમને મળી જશે, જેવું કે આ જો એક્સેલ સાઇઝ છે, જો છે ને, એક્સેલ સાઇઝ છે અને પ્રાઇસ છે એટ નાઇન્ટી નાઇન રૂપીસ.
યલો કલર
જો અને ભાઈ હેવી કોટન મટીરિયલની અંદર કલેક્શન છે. જો આવી રીતે.
પ્લાઝો છે. હા, એમાં શોર્ટમાં જોઈએ તો પણ છે. જો
ઓકે, હા,
આ શોર્ટ છે,
અને લોંગ પણ છે.
આ લોંગ છે.
અચ્છા, શોર્ટ અને લોંગ બંને છે.
જો આ શોર્ટ અને લોંગ બંને છે.
અચ્છા, બરાબર. જો ભાઈ, શોર્ટ અને લોંગ બંને કોર્સેટનું કલેક્શન છે. એમાં બ્લેક કલર પણ છે. જો જો આમાં તમારા બધા ફેવરેટ કલર તમને મળી જશે. આ નવસો નવ્વાણું રૂપિયામાં લોંગ કોર્સેટનું કલેક્શન છે. જો હમ નવસો નવ્વાણુંમાં મળી જશે ને? ઓકે. અને એમાં અલગ અલગ બધા કલર મળશે. જો આમાં શોર્ટ, બરાબર.
લોંગ લોંગમાં છે, શોર્ટમાં પણ છે.
શોર્ટની શું પ્રાઇસ છે? જો શોર્ટ જે છે ને એ એટ નાઇન્ટી નાઇન છે, સેવન નાઇન્ટી નાઇન છે, એવી રીતે અલગ અલગ પ્રાઇસમાં છે.
કાપડ એ તો જબરદસ્ત.
હા, કોટન મટીરિયલ આવે ને. હમ ઉનાળાનું સ્પેશિયલ કલેક્શન છે. જો આમાં કલર્સ, પેટર્ન, ડિઝાઇન બધી અલગ.
આ એકદમ કોટી ટાઈપ છે.
બરાબર, એકદમ શોર્ટ શર્ટ આવે.
હા, ઉપર
હમ ક્રોપ ટોપ આવે અને નીચે હમ મોટો પ્લાઝો આવશે.
હા, નીચે પ્લાઝો એકદમ ફૂલ આવે.
બરાબર છે, જોઈ લો. તો ભાઈ જો પાર્ટી વેર બી કોર્સેટ છે ને રેગ્યુલર કોર્સેટ બી છે. આવું હેવી કલેક્શન તમને મળી જશે. બોટમ વેર કલેક્શન પણ છે ફાઇવ નાઇન્ટી નાઇન રૂપીઝ જેવી પ્રાઇસમાં. એમાં પણ કોટનમાં કલેક્શન છે ને આખું.
પેન્ટ પ્લાઝો કે ને તે છે.
ઓકે, પોકેટવાળું આવશે.
બંને બંને સાઈડે પોકેટ છે.
અચ્છા, બટન આવશે, બાકી બટન આવશે.
ચેન ચેન નથી, ચેન જેવી ડિઝાઇન છે. હા, એ ખાલી બટન આવશે.
બરાબર, અને એડજસ્ટેબલ રબર છે પાછળ, એટલે આવી જશે. બરાબર, જો.
એમાં ત્રણ જ કલર છે.
ઓકે, ત્રણ કલર અવેલેબલ છે.
એક આ બ્લુ છે,
ઓકે, ગ્રીન છે ને પેલો એસ કલર છે.
આ ત્રણ જ કલર.
ઓકે, બરાબર. આ બાજુ તમને બધું કોટન કુર્તીઓ છે, ડ્રેસમાં છે, પ્લાઝો પેર છે, એ બધું કલેક્શન બતાવ્યું. અને આ બાજુ જે બીજી જે સાઈડ છે એ બાજુ તમને આખું વેસ્ટર્ન વેર કલેક્શન મળી જશે. અહીંયા તમને આખું શૂઝ છે, એવી રીતે જ્વેલરી વેલરી બધી વસ્તુઓ અલગ અલગ અહીંયા તમને મળી જશે. ચલો, થોડું વેસ્ટર્ન વેર બતાવીએ છીએ તમને. નાઇન્ટી નાઇન રૂપીસમાં તમને વેસ્ટર્ન વેરમાં ટી શર્ટનું કલેક્શન આખું સ્ટાર્ટ થાય છે. જોઈ લો, આમાં આ રીતે આવશે, લેટેસ્ટ કલેક્શનમાં છે, સીવલેસ છે.
આ સ્લીવલેસ છે, બાય લાંબુ નહીં આવે. હા,
ઓકે, બરાબર છે. પણ એમાં છે ને એ ટુ નાઇન્ટી નાઇનવાળી છે, આ વન નાઇન્ટી નાઇનવાળી આ બાજુ છે. જો, હા, લોંગમાં આવશે બાયવાળી, પણ પ્રીમિયમ કલેક્શન છે વેસ્ટર્ન વેરમાં.
હા, લોંગમાં છે.
હમ જોઈ લો, આવી રીતના આવશે, હેવી કલેક્શન છે. વન નાઇન્ટી નાઇન રૂપીસની ટી શર્ટ છે. ઓકે, આમાં જો પ્લેન, ઓકે, પ્લેનમાં અલગ અલગ કલર તમને જે જોઈતા હોય એ બધા કલર મળશે.
આ લાઈટ છે બધા કલર.
થોડું ઘણું ડિઝાઇનર પણ અહીંયા કલેક્શન છે. જોઈ લો, જોરદાર કલેક્શન તમને અહીંયા મળી જશે.
આ પણ મસ્ત.
ઓકે, તો તમે જયેશભાઈને બહુ કમેન્ટ કર્યા હતા કે નવા મોડલ લાવો, તો આજે તમારી માટે નવા મોડલ લાવી દીધા છે. પાંચસો નવ્વાણું રૂપિયામાં વેસ્ટર્ન વેર કલેક્શન આવી રીતનો લુક આપશે. જો, નવા મોડલ પાંચસો નવ્વાણું રૂપિયામાં અહીંયા પહેરીને ઊભેલા છે. જીન્સ પેન્ટ પણ છે, જોઈ લો.
એ પણ એક નહીં, જયેશ છે ને ત્રણ ત્રણ મોડલો.
ત્રણ ત્રણ મોડેલ લાયા છે, જોઈ લો ભાઈ. વેસ્ટર્ન વેરનું ટોપ કલેક્શન તમને મળી જાય છે યુસ્ટા કલેક્શનની અંદર. જો, હમ આ ફાઇવ નાઇન્ટી નાઇન રૂપીસમાં ખાલી ટોપ આવે, જીન્સની પ્રાઇસ અલગથી પે કરવી પડે, હે ને?
અલગ આવશે,
ઓકે, બૂટ અલગ આવશે. ઓકે
પણ આ ફ્રી આવશે.
ઓકે, એટલે આવી રીતનું બધું કલેક્શન તમને વેસ્ટર્ન વેરમાં મળી. તો સંગીતાબેન તમને હવે કાર્ગો પેન્ટનું કલેક્શન બતાવવાના છે, કારણ કે ટી શર્ટની જોડે કાર્ગો હમણાં ખૂબ જ ટ્રેન્ડિંગમાં છે ને. પોકેટવાળા ફૂલ છે, જો આવી રીતના આવશે પોકેટવાળા કાર્ગો,
એકદમ ખુલ્લા કોટનના છે.
કોટનના છે.
ફોર
ફોર ટુ ટુ અને ફોર પોકેટ એવી રીતના છે.
ફોર ફોર પેકેટ વાળા છે.
બરાબર છે. આ ટ્રેન્ડિંગ કલેક્શન છે એટલે સંગીતાબેન તમને બતાવી રહ્યા છે.
ટ્રેન્ડિંગ કલેક્શન છે તે.
આમાં જે ખુલ્લા કલ ખુલ્લું જે કોટન કલેક્શન આવે છે ને એ છે. જો, હા, બરાબર. આમાં સિક્સ પોકેટ આવે છે એ છે. હમ બરાબર.
અમુકમાં છે અમુકમાં
અમુકમાં ફોર છે. હા, અલગ અલગ પેટર્ન, અલગ અલગ ડિઝાઇનમાં મળી જશે. જો પણ ભાઈ, ફોર્મલ પેન્ટ, કાર્ગો પેન્ટનું કલેક્શન ખૂબ જ જોરદાર છે અહીંયા, બરાબર? તો એક વખત વિઝિટ કરી લેજો. વેસ્ટર્ન વેર કલેક્શન આખું ટોપ ન્યૂ મળી જશે જો.
સાઈઝ પણ બધું મળી જશે,
બરાબર, મોટી મોટી બધી સાઇઝો મળી જશે ને?
બધી સાઈઝ મળી જશે. હા,
ઓકે, બરાબર. ની સાથે સાથે તમને જીન્સ પેન્ટનું કલેક્શન જોઈએ તો પણ મળી જશે. સિક્સ નાઇન્ટી નાઇનથી નાઇન નાઇન્ટી નાઇન રૂપીઝની પ્રાઇસની અંદર છે. એમાં નાની સાઇઝ પણ અવેલેબલ છે અને બિગ સાઇઝમાં શોર્ટ્સ પણ તમને મળી જશે જો જીન્સમાં. અને એટ નાઇન્ટી નાઇન રૂપીસથી જીન્સનું પણ કલેક્શન જોઈએ તો આવી રીતનું મળી જશે. બિલકુલ ન્યૂ અને હેવી કલેક્શન છે. જો, બધી બાજુ જીન્સ લાગેલા છે.
એકદમ ફેન્સી હમણાં જે ચાલે છે ને, એકદમ હેવી અને ફેન્સી હમણાં જે લેટેસ્ટ ચાલે છે.
હા, લેટેસ્ટ ચાલે છે ને. રાત્રે ટેસ્ટ ઓફ વડોદરામાં બધા બહુ લોકો આ જ કલેક્શન પહેરેલું જોવા મળે છે ને. હમ જો ભાઈ, આ બધું heavy collection night life taste of વડોદરામાં બધું જોવા મળે છે. લોકો હમણાં આ બધું બહુ વેર કરે છે નહીં બિગ સાઇઝમાં. હમ એમાં બધા કલર્સ છે, જોઈ લો ભાઈ, અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇન તમને મળે છે. બ્લેક કલર છે જો. હમ બરાબર. એટલે બધા રેગ્યુલર કલર અને પેટર્ન બધી મળી જાય છે. ટ્રેન્ડિંગ કલેક્શન નવસો નવ્વાણું, આઠસો નવ્વાણું રૂપિયામાં.
એના સિવાય હવે આ આ પ્લેન છે,
એના સિવાય જીન્સમાં પણ છે. અચ્છા, પ્લેન જીન્સમાં પણ છે, બરાબર.
પોકેટ બોકેટ નહીં,
પોકેટ બોકેટ ના આવે, સાઈડ પોકેટ બે આવે ખાલી, બસ રેગ્યુલર પોકેટ, બરાબર છે.
બે પોકેટ આવશે બસ.
આ એટ નાઇન્ટી નાઇન રૂપીસમાં મળશે ને, હે ને? હા હા એમાં રેગ્યુલર બધા બ્લુ કલરમાં છે, લાઇટ, ડાર્ક અને એવી રીતે.
એમાં કલર છે.
ઓકે, એક તરફ મેં તમને કહ્યું હતું ને કે ફૂટવેરનું પણ કલેક્શન છે. ફૂટવેરમાં પણ તમને રેગ્યુલર સ્કોલથી બધી જ વસ્તુઓ મળી જશે. એમાં four ninety nine rupees M R P છે. એમાં બધી સાઇઝો તમને મળી જશે. એના સિવાય જો હેવી સ્પોર્ટ બૂટનું કલેક્શન જોઈએ ને તો આમ થ્રી નાઇન્ટી નાઇન રૂપીસથી આગળથી સ્ટાર્ટ થાય છે, ફાઇવ નાઇન્ટી નાઇન અને સેવન નાઇન્ટી નાઇન રૂપીસની પ્રાઇસની અંદર છે. અને આમાં છે ને તમને ટેન સુધીની સાઇઝ મળી જાય છે. જોઈ લો, હેવી બધા બૂટ છે અને આઠ, નવ, દસ નંબર સુધી, અગિયાર નંબર સુધી. જો, આ અગિયાર નંબરનો બૂટ છે જો. એટલે બિગ સાઇઝવાળાને પણ કોઈ ટેન્શન નહીં, એકદમ સ્ટાઇલિશ અને સ્પોર્ટ બૂટનું કલેક્શન અહીંયા તમને મળી જવાનું છે. જો જે પણ યુસ્ટામાં જે પણ ઓફર્સ ચાલી રહી છે, જે પણ કોટન કલેક્શન પર, એમાં જે મેં ઓફર્સ હતી આ વખતે અવેલેબલ, એ બધી ઓફર્સ મેં તમને બતાવી છે. તો ભાઈ, વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી એક વખત જરૂરથી આવજો. સમર કલેક્શન ખૂબ જ સરસ અહીંયા તમને મળી રહ્યું છે. સ્પોર્ટવેરમાં છે, રેગ્યુલરમાં પણ છે અને બધી જ વસ્તુઓ તમને અહીંયા એકદમ હેવી બિગ નંબર સુધી મળી જશે, જેમાં અગિયાર બાર નંબરના સ્પોર્ટ બૂટ બી મેં તમને બતાવ્યા. એટલે મોટી સાઇઝના સ્પોર્ટ બૂટ બી તમને પાંચસો નવ્વાણું, સાતસો નવ્વાણું રૂપિયા જેવી એમઆરપીમાં મળી જાય છે. લેડીઝ હેવી ચપ્પલનું કલેક્શન પણ છે અને એ પણ ફ્લેટમાં છે. જોઈ લો, એકદમ હેવી કલેક્શન છે પ્રીમિયમ ક્વોલિટીમાં. Five ninety nine rupees M R M R P છે અને એમાં પણ તમને બધી સાઇઝ મળી જશે, નાની મોટી બધી સાઇઝો છે. જો, પણ હેવી તમને ફ્લેટ ચપ્પલનું પણ લેડીઝમાં કલેક્શન મળી જશે. હેવી બેગનું પણ કલેક્શન છે.
સોફ્ટ કલેક્શન આવશે પાંચસો નવ્વાણું રૂપિયામાં. અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇન છે. પ્રીમિયમ બેગ્સનું પણ અહીંયા મોટું કલેક્શન છે. એ પણ એ સેવન નાઇન્ટી નાઇન રૂપીસમાં છે અને આ પણ આ ફાઇવ નાઇન્ટી નાઇન રૂપીસમાં છે, જોઈ લો.
પછી આવા પણ છે જો.
હમ હેન્ડી હેન્ડી બેગ જોઈએ નાના તો પણ છે, હે ને? બરાબર. એની એમઆરપી શું છે? એટ નાઇન્ટી નાઇન ને? હમ લેધરમાં છે અને eight ninety nine rupees M R P છે.
પછી આવા.
અને ફેન્સી તમને જોઈતા હોય પર્સીસનું કલેક્શન તો પણ નાની મોટી અલગ અલગ સાઇઝોમાં તમને કલેક્શન મળી જશે. જો,
એની શું છે પ્રાઇસ?
એની seven ninety nine, six ninety nine અલગ અલગ પ્રાઇઝો છે. તો જો ભાઈ, યુસ્ટામાં ખૂબ જ સરસ એવું સમર કલેક્શન આવેલું છે, તો બધી જ વસ્તુઓ તમને પ્રાઇઝની સાથે અને સમરની ઓફર સાથે બતાવી છે. વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો અને સમર કલેક્શન ખરીદવા યુસ્ટા કલેક્શનમાં એક વખત જરૂરથી વિઝિટ કરજો.
જરૂર આવજો.
ખૂબ જ સરસ અને પ્રીમિયમ ક્વોલિટીનું કલેક્શન છે, જેની પર ઘણી બધી ઓફરો મેં અમે તમને વિડીયોમાં બતાવી. વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી જરૂરથી સમર કલેક્શન ખરીદવા આવજો. નેક્સ્ટ કોઈ ઇન્ફોર્મેટિવ વ્લોગમાં મળીશું, ત્યાં સુધી ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.